નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા તમામ મંત્રીઓના પ્રવાસ ભથ્થામાં વધારો કર્યો હોવાના સમાચાર મળ્યા છે અને આઠમી નવેમ્બરથી આ વધારો મંજૂર કર્યો છે, એટલે સંભવત આ મહિને જે પગારનો તફાવત છે તે મંત્રીઓને મળી પણ જશે. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા હુકમ કરી મંત્રીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો છે, એટલે પ્રવાસ દરમિયાન જે રોકાણ અને ભોજનનો મંત્રીઓ દ્વારા ખર્ચ કરવામાં આવતો હોય છે, મંત્રીઓને આ અંગે જે ભથ્થું આપવામાં આવતું હોય છે એમાં સીધો જ અઢી ગણો વધારો કરી દેવામાં આવ્યો છે. તો મંત્રીઓ જે શહેરમાં રાત્રિ રોકાણ કરવાના હોય એ કક્ષા પ્રમાણે આ વધારો તેને મળશે. મોસાળમાં જમણવાર અને મા પીરસનાર આ આનું નામ, જાણે કે મંત્રીઓ પોતાના ખર્ચે કોઈ પણ શહેરમાં રોકાણ અને રાત્રિ ભોજન કરવાના હોય. તો સ્કૂલના અભ્યાસ દરમિયાન આવતી દલા તલાવડીની વાર્તાથી તો સૌ ગુજરાતીઓ પરિચિત હશે કે પોતાના માટે જ્યારે રીંગણા લેવાના હોય ત્યારે વાળીને પૂછે કે રીંગણા લઉં બે ચાર, અને પછી સ્વયં જ જવાબ આપે કે લઈ લો ને દસ બાર. પરંતુ જ્યારે ફિક્સ પગારદારોની મુશ્કેલી, તેમના પરિવારના નિર્વાહની સમસ્યા કે પછી અસ્તિત્વનો સવાલ આવે ત્યારે પૈસાનો પ્રશ્ન આવે છે. સરકાર પાસે પૈસા નથી એવું કહેવામાં આવે છે. જી હા, ગુજરાતમાં સરકારી નોકરી તો શિક્ષિત યુવાનો માટે જાણે હવે સ્વપ્ન બની ગયું હોય તેવું લાગે છે. ફિક્સ પગારમાં હજારો યુવાનો હેરાન થઈ રહ્યા છે અને ફિક્સ પગારમાં નોકરી કરવા માટે આ યુવાનો મજબૂર પણ થઈ રહ્યા છે, કારણ કે ક્યાંક સરકાર તરફથી કાયમી ભરતી નથી કરવામાં આવતી અને જેના કારણે લોકોને ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટ બેઝ પર કે પછી આઉટસોર્સિંગની નોકરી કરવી પડતી હોય છે. એક તરફ તેમના પગાર ભથ્થામાં વધારો કરવા માટે અનેક અરજીઓ, અનેક રજૂઆતો આવા યુવાનો દ્વારા, આવા નોકરિયાતો દ્વારા, આવા કર્મચારીઓ દ્વારા વારંવાર સરકારને કરવામાં આવે છે, પરંતુ સરકારના બહેરા કાને આ વાત ક્યારેય નથી પહોંચતી અને તેમના માનીતા મંત્રીઓના ભથ્થામાં અઢી ગણો વધારો કરી દેવામાં આવ્યો કે જે પણ શહેરમાં મંત્રીઓ જાય તેના રોકાણ અને ભોજન માટેનું જે ભથ્થું આપવામાં આવે છે, જે ભથ્થાનો મંત્રીઓ ક્યારે ઉપયોગ કરતા હશે? જાણે આ વ્યવસ્થા મંત્રીઓ જાતે કરતા હોય તેવી રીતે માત્ર ભથ્થાઓ લઈ લેવામાં આવે છે. ત્યારે તેમના ભથ્થામાં જે વધારો કરવામાં આવ્યો છે ત્યાંથી ક્યાંક ને ક્યાંક આવા ફિક્સ પગારના કર્મચારીઓ છે તે રોષે ભરાયા છે. એટલે કે વ્યક્તિગત લાભ લેવામાં અવ્વલ એવા મંત્રીઓએ પોતાના અંગ સમાન કર્મચારીઓને જાણે ઠેંગો બતાવી દીધો છે અને જે પ્રવાસ ભથ્થામાં અઢી ગણો વધારો થયો છે, આ વધારો મંત્રીઓએ હોંશે હોંશે સ્વીકારી લીધો. એક તરફ રાજ્યમાં ફિક્સ કર્મચારીઓની ભરતી નથી કરવામાં આવતી અને કોન્ટ્રાક્ટ બેઝ પર કર્મચારીઓની ભરતી કરી સરકાર તરફથી આવા યુવાનોનું, આવા કર્મચારીઓનું સતત શોષણ કરવામાં આવી રહ્યું છે. સરકારી વિભાગમાં અનેક જગ્યાઓ ખાલી છે અને આ જગ્યાઓ પર ભરતીની જરૂર હોવા છતાં પણ સરકાર તરફથી ભરતી નથી કરવામાં આવતી. ગુજરાતમાં અત્યારે લાખો યુવાનો એવા છે કે જે સરકારી નોકરી માટેની તૈયારી કરી રહ્યા છે, યુવાનો છે કે જેણે પરીક્ષાઓ પાસ કરી લીધી છે પરંતુ ભરતી નથી કરવામાં આવતી અને જેના કારણે ક્યાંક ને ક્યાંક કાયમી ભરતી ન થવાના કારણે કોન્ટ્રાક્ટ બેઝ પર જે નોકરીની ભરતીઓ થાય છે એમાં ના છૂટકે પણ ઓછા પગારે પણ આ યુવાનો નોકરી કરવા માટે મજબૂર બને છે. જેમાં ટીઆરબીના જવાનો હોય, જ્ઞાન સહાયકો હોય, ક્લાર્ક હોય, સફાઈ કર્મચારીઓ હોય કે પછી પ્રવાસી શિક્ષકો, આવા તો અનેક કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા કર્મચારીઓનો ગુજરાતમાં સમાવેશ થાય છે ને જે માત્ર આઠ હજારથી લઈ પંદર હજાર જેવા નજીવા ભથ્થામાં, નજીવા પગાર ભથ્થામાં કામ કરી રહ્યા છે. અને આટલા પગારમાં ના તો એમનું ભરણ પોષણ થાય છે, ના તો એમના પરિવારોનું ભરણ પોષણ થાય છે, ના તો એમના બાળકો સારી શાળામાં ભણી શકે છે. દસ દસ કલાક સુધી નોકરી કરી અને બહુ જ નજીવો પગાર ચૂકવવામાં આવે છે અને આ પગાર સિવાયના કોઈ જ લાભ કે જે કાયમી કર્મચારીઓ છે તેમને જે લાભ મળે છે આવા કોઈ જ લાભ નથી આપવામાં આવતા. મેડિકલના લાભ હોય, રજાઓના લાભ હોય કે અન્ય કોઈ પણ. અને જેના માટેની રજૂઆત કરી કરીને આ કર્મચારીઓ થાકી ગયા, પરંતુ એમની કોઈ રજૂઆત સરકાર તરફથી નથી સાંભળવામાં આવતી. એમના પગાર ભથ્થામાં વધારો નથી થતો, પરંતુ તાત્કાલિક મંત્રીઓના પ્રવાસ ભથ્થામાં વધારો થઈ ગયો. તો એક તરફ સચિવાલય, સિવિલ હોસ્પિટલથી માંડી અનેક સરકારી કચેરીઓમાં સરકારના મળતિયાઓની એજન્સીઓને મેન પાવર પૂરો પાડવા માટે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે અને જેટલો પગાર કે જેટલી રકમ નક્કી કરી હોય છે એનાથી પણ ઓછો પગાર આપી અને સતત યુવાનોનું શોષણ આવી એજન્સીઓ દ્વારા કરવામાં આવતું હોય છે. અને આવા મળતિયા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપી અને સરકાર જાણે આવા કોન્ટ્રાક્ટરોને બખ્ખા કરી દે છે. ખુદ સરકારે વિધાનસભા ગૃહમાં સ્વીકાર્યું છે કે ફિક્સ પગારદારોએ પગાર વધારા માટે પાંચ હજાર બસો ને અઠ્યાવીસ અરજી કરી અને વિનવણી કરી છે કે તેમનો પગાર વધારવામાં આવે, અને છતાં પણ સરકાર તરફથી એક પાઈ પણ એમના પગારમાં વધારો કરવામાં નથી આવ્યો. અને જ્યારે સવાલ પૂછવામાં આવે છે આવા કર્મચારીઓ દ્વારા, ત્યારે સરકાર તરફથી જવાબ આપવામાં આવે છે કે સરકાર પાસે પૈસા નથી. તો પછી આવા મંત્રીઓના પ્રવાસ ભથ્થામાં વધારો કરવા માટે સરકાર તરફથી પૈસા ક્યાંથી આવી જાય છે? મંત્રીઓના પ્રવાસના ભથ્થામાં વધારો થઈ શકે છે, પરંતુ આવા પગારદારો છે કે જે કર્મચારીઓ છે કે તેમના ભથ્થામાં વધારો કરવા માટે માત્ર નજીવો વેતન આપી અને તેની પાસે તમે કલાકોના કલાકો કામ કરાવડાવો છો, તેમના પરિવારનું ભરણ પોષણ નથી થતું, હેરાન થઈ રહ્યા છે, તેમનું શોષણ થઈ રહ્યું છે અને જેના માટે જ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ રજૂઆત સરકાર નથી સાંભળતી અને સરકારના મંત્રીઓ પણ જાણે લાભ લેવામાં અવ્વલ હોય તેમ કર્મચારીઓને ઠેંગો બતાવી રહ્યા છે. એટલે એવું કહી શકાય કે સરકાર પાસે ઉત્સવો કરવા માટે પૈસા છે, તેમના મંત્રીઓના પગારમાં પગાર ભથ્થામાં વધારો કરવા માટે પૈસા છે, તેમના મળતિયાઓની એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપવા માટે તેમની પાસે પૈસાઓ છે, પરંતુ આવા ફિક્સ પગારદારો કે જે નજીવા વેતનમાં કામ કરી રહ્યા છે તેમના વેતનમાં વધારો કરવા માટે પૈસા નથી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.